ભુજની નજીક આવેલ તારાત્મા બંગલો અને ક્રિષ્ના સોસાયટીમાં દર વર્ષે વરસાદમાં પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે આ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી તેમની સમસ્યાઓનો કોઈ ઉકેલ આવેલ નથી. આ સોસાયટીમાં રસ્તો બનાવવામાં નથી આવતો, જેને કારણે દર ચોમાસામાં અહીં કીચડ થાય છે. આ સોસાયટીના રહેવાસીઓએ નિયમિત વેરા ભરતા હોવા છતાં તેમને સુવિધા ન મળતી હોવાની ફરિયાદ કરી હતી. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ જાગૃતિ આહિર છે. અમે તારાત્મા બંગલોઝ ક્રિષ્ના પાર્કમાં રહીએ છીએ. અહીંયા કને ચૌદથી પંદર વર્ષ થયા આ સોસાયટી બની ગઈ છે અને બધી જગ્યાએ રોડ બની ગયા છે, પણ અમારી શેરીમાં છે ને હજી સુધી રોડ નથી બન્યો. અમે વેરા ભરીએ છીએ, બધું કમ્પ્લીટ છે ડોક્યુમેન્ટ, પણ રોડ જ નથી બનતો કોઈ કારણોસરથી. અહીંયા કને થોડો પણ વરસાદ આવે છે એટલે તરત પાણી ભરાઈ જાય છે અને તમે હાલી પણ નથી શકતા, ત્યાંથી અવર જવર જ બંધ થઈ જાય છે. શેરીમાં પણ એવું જ છે, શેરીમાં સ્ટાર્ટમાં જ એટલું પાણી ભરાયેલું હોય છે કે શેરીમાં કોઈ અંદર આવી જ નથી શકતું. અહીંયા સ્ટ્રીટ લાઇટ આવી ગઈ છે, ગેસ લાઇન આવી ગઈ છે, પણ રોડની જેટલી પણ રજૂઆતો કરી છે બધી ફેલ જ જાય છે. કોઈ ખાલી બહાના જ બતાવે છે, કાંઈ કામ હજી સુધી કાંઈ થયું જ નથી શેરીમાં. બીજું
વરસાદમાં તો કોઈ જોઈ ચાલી જ નથી શકતું. કીચડ તમે જોઈ શકો છો, અહીંયા ટુ વ્હીલર, ફોર વ્હીલર કે કોઈ માણસ ચાલી બી નથી શકતું. તમે એન્ટ્રન્સથી જોઈ શકો છો, કોઈ પણ ચાલી નથી શકતું. અને આની રજૂઆત છે નગરપાલિકાથી, ભાડાથી, બધે બધી જગ્યાએ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ. કારોબારી ચેરમેન સુધી રજૂઆત કરી ચૂક્યા છીએ. હવે બધા હા પાડે છે કે હા કરી આપશું અમે, પણ હજી સુધી કંઈ કરી આપતા નથી. જે વસ્તુ એ લોકો ડિમાન્ડ કરી એ બધી વસ્તુ અમે પૂરી કરી આપી છે, છતાં પણ હવે અમને બહાના જ આપે છે ખાલી કે અમે આજે કરી આપશું, કાલે કરી આપશું, પણ હજી સુધી કોઈ એક્શન લેવાયું નથી. હવે એ લોકોમાં શું કન્ફ્યુઝન છે, એ લોકો પોતે કન્ફ્યુઝ, ખબર પડતા પડતી નથી એ લોકોને.
બીજી સુવિધાઓ સ્ટ્રીટ લાઇટ ને બધું.
પોતે કહે છે કે બિલ્ડરની કે પ્રોપર્ટીમાં આવે છે, તો સ્ટ્રીટ લાઇટ એ બધું કેવી રીતે આવે? વેરો વેરો કઈ રીતે ભરાય? ગટર વેરો ને એ બધું બધું તમે સોસાયટી પાસેથી લ્યો છો અને તમે આ રોડ પ્રોવાઈડ નથી કરી શકતા, તો પછી નેક્સ્ટ પછી કોઈ વેરો ભરવાનો કોઈ મિનિંગ જ નથી પછી કોઈ. જો તમે આમ પ્રાથમિક જરૂરિયાત પૂરી નથી કરી શકતા તો પછી તમારે આ વેરો લેવાનો કોઈ મિનિંગ જ નથી આવતો.
એટલે અહીંયા ગટર.
તમે માગી નથી શકતા, કોઈ હક જ નથી બકતો બનતો તમારો કે તમે આ વેરો માંગી શકો.